સુરતમાં વધી રહેલા કોરોનાના કહેર વચ્ચે હાઈકોર્ટ દ્વારા 3 કે 4 દિવસના લોકડાઉનની સરકારને વિચારણા કરવા અંગે કરેલી તાકીદને લઈ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સરકાર પાસે રત્ન કલાકારોને લોકડાઉનનો પગાર મળી તે પણ માંગ કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા જણાવાયું હતું કે કોરોનાની મહામારી વચ્ચે વાયરસના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે પણ સરકારને એવું સૂચન કર્યું છે કે 3-4 દિવસનું લોકડાઉન જાહેર કરી, જેથી સરકાર દ્વારા પણ અંગે વિચારણા શરૂ કરાઈ છે. ત્યારે પહેલું લોકડાઉન હીરા ઉદ્યોગ અને તેમાં પણ રત્ન કલાકારો માટે ભારે હાલાકી ભોગવવા વાળું આવ્યું હતું અને રત્ન કલાકારોને લોકડાઉનમાં પગાર પણ મળ્યો ન હતો. ત્યારે વખતે જો ફરીવાર લોકડાઉનની શક્યતા છે તે હીરા કારખાનો બંધ થાય તો રત્ન કલાકારોને પગાર મળવો જોઈએ, જેથી તેઓની આર્થિક સ્થિતિ બગડે નહીં.
નમસ્કાર મિત્રો, હું છું Bhavesh Tak, diamond worker union vice president. હાલની અંદર જે કોરોના મહામારીના કારણે જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારશ્રીને એવો નિર્દેશ કરવામાં આવ્યો છે કે કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે લોકડાઉન જરૂરી છે. અમે હાઈકોર્ટના આ નિર્ણયને શિરોમાન્ય રાખીએ છીએ, પરંતુ સાથે સાથે એ પણ અમે કહેવા માગીએ છીએ કે જો લોકડાઉન આવ્યું તો ગયા લોકડાઉનની અંદર જે રત્ન કલાકારોએ પરિસ્થિતિનો સામનો કર્યો છે એના કારણે અમારા 15થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. અમને અને જો લોકડાઉન કરવામાં આવે તો એમના પગારની પણ ચિંતા કરવામાં આવે, કંપનીઓને ચોખ્ખા નિર્દેશથી કહેવામાં આવે કે કંપનીઓએ શ્રમિકોનો પગાર રોકવો નહીં. બીજી વસ્તુ કે જો લોકડાઉન કરવામાં આવશે તો અમને એવો ડર છે કે શ્રમિકોનું પલાયન સુરતની અંદરથી વધી શકે છે, એટલા માટે સરકાર શ્રમ અધિકારીઓને વિશેષ પાવર આપી અને જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક મજબૂત રીતે પાલન કરવામાં આવે, જેથી કરી શ્રમિકોની જે પગારનું જે ઇસ્યુ છે એ સોલ્વ થાય અને શ્રમ વિભાગને પણ વિશેષ સત્તાઓ આપવામાં આવે, જેથી કરી શ્રમિકોના કામ થાય. વિશેષમાં કે આજે લોકડાઉનનો જે નિર્ણય છે એ લોકડાઉન જે નિર્દેશનો જે હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે એનું અમે શિરોમાન્ય રાખીએ છીએ, પણ હાઈકોર્ટને એવું પણ કહેવું પડે કે શ્રમિકોની ચિંતા સરકાર કરે. બસ આટલી સરકાર પાસે અપેક્ષા કે કાંઈક શ્રમિકોના માટે નિર્ણય, જો લોકડાઉન કરવામાં આવે તો શ્રમિકોના માટે પણ ઠોસ નિર્ણય લે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
રત્ન કલાકારોને હિત માટે કામ કરતા ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા હાલ તો સરકાર અને કારખાનેદારો પાસે માંગ કરી લોકડાઉન થાય તો પણ રત્ન કલાકારોને પગાર આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.